નમસ્કાર મિત્રો, પ્રાથમિક શાળાઓમાં અત્યારે ધોરણ 3 થી 8ની સત્રાંત પરીક્ષા ચાલુ છે, ત્યારે તેના પરિણામની સ્પષ્ટતા કરતો નવો પરિપત્ર GCERT દ્વારા કરી દીધો છે, જેમાં તમે અહીંયા જોઈ શકો છો કે પરિપત્રમાં સ્પષ્ટતા કરેલી છે કે હવેથી જે પત્રક એ આપણે બનાવતા હતા તે પત્રક એ આપણે એટલે કે રચનાત્મક મૂલ્યાંકન તો બનાવવાનું જ છે, પણ તેના માર્ક્સ આપણે Patrak C એટલે કે પરિણામ પત્રકમાં એડ કરવાના થતા નથી, પરંતુ તેની જગ્યાએ આપણે જે ત્રિમાસિક પરીક્ષા લીધી હતી તેના માર્ક્સ આપણે એડ કરવાના થશે. એટલે જે 40 ગુણની જે એક્ઝામ ત્રિમાસિક પરીક્ષા લેવાની છે તે જ માર્ક્સ અહીંયા આપણે 40 ગુણના બોક્સમાં પરિણામ પત્રકમાં મૂકશું અને આપણે પરિણામ પત્રક બનાવશું. તો તેને લઈને આ પરિપત્ર તમે જોઈ શકો છો જે GCERT દ્વારા આજે કરી દેવામાં આવ્યો છે. પરિણામ પત્રકમાં એસીની જગ્યાએ હવે ત્રિમાસિકના 40 ગુણમાંથી જે ગુણ આવ્યા હશે તે મૂકવાના થશે. હવે આમાં શિક્ષકોની ટિપ્પણીઓ આવી છે તે ખૂબ જ રસપ્રદ છે, તે આપણે જોઈ લઈએ તો તેમાં એક શિક્ષક શ્રી કહે છે, જે ગ્રુપમાં મૂકવામાં આવેલા મેસેજમાં આવેલું હતું કે તેમાં કહેવામાં આવ્યું છે શિક્ષકશ્રી દ્વારા જે ત્રિમાસિક પરીક્ષા હતી તે તો ઓગસ્ટ સુધીની હતી, તો સપ્ટેમ્બર અને ઓક્ટોબર મહિનાનું શું? તો તેના જવાબમાં તો બીજા શિક્ષક શ્રી કહે છે કે બાકીના માર્ક્સ લર્નિંગ આઉટકમ વગરના. તો મિત્રો, આમાં તમારું શું કહેવું છે? શિક્ષકોનો મિશ્ર પ્રતિસાદ મળી રહ્યો છે આ પરિપત્રને લઈને, તો તમારું જે પણ મંતવ્ય હોય તે કમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો કે શું ખરેખર આ ત્રિમાસિક પરીક્ષાના માર્ક જ એન્ટર કરવા જરૂરી હતા કે આ પત્રક એના માર્ક એન્ટર કરવા જરૂરી છે? આજનો વિડીયો હતો એ આ અપડેટને લઈને હતો. વિડીયો કેવો લાગ્યો જરૂર કહેજો. વિડીયો ગમે તો લાઇક કરી દેજો, ચેનલ સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવી દેજો, જેથી કે તમને નવા નવા અપડેટ્સ મળતા રહે. Thank you very much. જય શ્રી કૃષ્ણ.